हो हिलेगी कुर्सी डोलेगा शासन, डग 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 जनता रॉक।
ओ हिलेगी कुर्सी डोलेगा शासन, डग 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 जनता रॉक्स।
अब बात करेगी जनता रॉक्स, जाग उठी है जनता रॉक्स, बात करेगी जाग उठी, अब राज करेगी जनता। ओए।
जनता रॉक्स, जनता रॉक्स,
अब राज करेगी जनता।
चलो घोटाले की बात करें, कुछ धन काले की बात करें। भाई घोटाला करना खेल नहीं, औकात चाहिए, एक अलग ही कला चाहिए, बात चाहिए। घोटाला तुम्हें सलाम, जनता करती तुम्हें प्रणाम। खामोश रही है अब तक पर अब बात करेगी जनता। जनता टॉक्स, जनता टॉक्स, जनता रॉक्स।
આ નમાલા ધારાસભ્ય, મહુવાના ધારાસભ્ય પાસે મહુવાના લોકોના પ્રશ્ન સાંભળવાનો સમય નથી. આજે અમે ખાલી માત્ર અમારો પ્રશ્ન રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ પોલીસની દાદાગીરી અને તંત્રની નાકાઈના હિસાબે અમારી ધરપકડ કરી છે. આ આવી કોઈ દી સલાવી ન લેવાય એમ.
આ પબ્લિક માટેનો પ્રશ્ન છે, જાહેર જનતા માટેનો પ્રશ્ન છે.
આ મહુવાના ધારાસભ્ય છે એ નમાલો ધારાસભ્ય છે ને લોકોના પ્રશ્ન સાંભળતા નથી. એને લોકોના પ્રશ્ન સાંભળવા માટે તકલીફ પડે છે.
ધારાસભ્ય તરીકેની વાત સાંભળવી જોવે.
ભાજપ હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. લોકોના પ્રશ્નને લોકોને ભાષા આપવા માટે સમય નથી. પોતે ઓફિસે ઓફિસેથી જાહેર થઈ અમારી જાહેરાત કરી કે અમે રજૂઆત કરવા આવશું. ધારાસભ્ય પોતે રફુચક્કર થઈ ગયા છે. એની રજૂઆત કરવા માટે તંત્રને દબાણ કરી અને અમારી સામે પોલીસને રજૂઆત પોલીસને સામે કરવા માટે પ્રયત્નો કર્યા છે.
વાત દબાવવા માટે આવી કોઈ વાત આવી ન જોઈએ એટલે
આ લોકશાહીના ઢબે આંદોલન કરી શકે અને લોકોને રજૂઆત કરી શકે.
કઈ પ્રોગ્રામ આપ્યા છે? સરકારના નિયમ પ્રમાણે, કાયદાના નિયમ પ્રમાણે, સંવિધાનના નિયમ પ્રમાણે તમામ કાર્યો અમે કર્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી અમારી રજૂઆત છે ટોલ ટેક્સ બાબતે. તમામ મીડિયા સાક્ષી થવો અને આખું જગત જાણે છે. તો તમે શા માટે અત્યારે અમે ધારાસભ્યશ્રીને નિવેદન કરેલું છે કે અમે નવ કોઈ વસ્તુ નથી કરતા.
આ દેશની અંદર અમે આતંકવાદી નથી, અમે માત્ર ને માત્ર ધારાસભ્યને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો આ ધારાસભ્યને રજૂઆત સાંભળવાનો સમય નથી મારી પાસે.
અમે રજૂઆત કરવાનો હક છે અમારો.